Rajkot ના Jetpur અને બોટાદના Gadhada તાલુકામાં ભેદી ધડાકા અને આંચકાથી લોકો પરેશાન છે. Jetpur માં શુક્રવારે બપોરે ભેદી ધડાકો સંભળાયો હતો અને આ અવાજ એટલો જોરદાર હતો કે લોકો પોતાના ઘરમાંથી બહાર દોડી આવ્યા હતા. તો Gadhadaના કાપરડી, વિરડી, ખોપાડા સહિત આસપાસના ગામોમાં એકાદ મહિનાથી ભેદી અવાજ સાથે હળવી ધ્રુજારી જેવા આંચકા અનુભવાઈ રહ્યા છે. તો ક્યારેક વધુ ધ્રુજારી પણ આવે છે, જેથી લોકો ભયભીત બનીને બહાર દોડી આવે છે. આ ગામોના લોકો છેલ્લા એકાદ મહિનાથી ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. આ આંચકા અને ધડાકાનું કારણ શું છે તે તંત્ર શોધી રહ્યું છે, પરંતુ લોકોમાં ડરની સ્થિતિ છે.
ઘણા લોકોએ અવાજ સાંભળેલો અને આ એટલો બધો અવાજ હતો તીવ્ર કે ઘણા લોકોમાં ડરનો માહોલ પણ હતો. ભૂતકાળમાં પણ 2-4 મહિના પહેલાં પણ આવા ધડાકાઓ થયેલ છે. આ અવાજો શું હોય એ લોકોમાં પણ કુતૂહલ છે અને અમને પણ એમ થાય છે કે ભાઈ આવું શું કામ બનતું હશે એમ.
અરે ભૂકંપના આંચકા આવે તો એમ ઘરેથી જાગીને બહાર નીકળી જાય છે એવું અમને થાય છે. અને એક કોઈથી વરસાદ છે, અમારે ફળિયામાં જાય તો વરસાદ આવે છે અને ઘરે રહી તો ભૂકંપના આંચકામાં અમારે વયું જવાય બહાર. નુકસાનમાં મકાનને તરડા પડ્યા ને એવું છે ઘણું.